Buy એટલે ખરીદવું, Purchase એટલે પણ ખરીદવું, તો બેમાં ફેર શું? આવી જાવ. Buy અને Purchase એટલે ખરીદવું. Buy એટલે રોજિંદા જીવનની વસ્તુઓ ખરીદી ત્યારે સસ્તું હોય, દરરોજ અથવા મોટે ભાગે તમે ખરીદી કરતા હોય ત્યારે આવે છે Buy. રોજિંદા જીવનમાં દરરોજ અથવા મોટે ભાગે ખરીદી કરતા હોય, જેમ કે pen છે, પુસ્તક છે, અનાજ, કરિયાણું, શાકભાજી, ફળો, દૂધ, આ રોજિંદા જીવનમાં ઉપયોગી વસ્તુઓ છે. એમાં શું આવે? Buy. અને કોક દિવસ જ ખરીદી કરતા હોય પણ એ મોંઘું હોય, બરોબર? સોનું છે, ગાડી છે, મકાન, જમીન, એ બધા ખરીદી કરીએ આપણે એટલે એમાં શું આવે છે? Purchase. I will buy a book. હું પુસ્તક ખરીદીશ. I purchased a car. મેં ગાડી ખરીદી. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે.